અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે સસ્ટેનેબલ મેનેજમેન્ટ ઓફ ફુડ, ન્યુટ્રીશન એન્ડ હેલ્થ વિષય પર એક વાર્તાલાપનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે સીએસઆઈઆરના વૈજ્ઞાનિક ડોક્ટર વી પ્રકાશે જણાવ્યું હતું કે શરીરની તંદુરસ્તી માટે નિયમિત જીવનશૈલી અને પોષણયુક્ત આહાર જરૂરી છે, જેના કારણે લોકો નિરોગી રહીને લાંબુ આયુષ્ય માણી શકે. ડોક્ટર વી પ્રકાશ વૈશ્વિક સ્તરે પ્રખ્યાત ખાદ્ય વૈજ્ઞાનિક છે, જેઓ અલ્પપોષણ સામે લડવા અને ખાદ્ય સુરક્ષા વધારવા માટે છોડ આધારિત ઉકેલો પર ભાર મૂકે છે. આ સેમિનારમાં શહેરના પ્રતિષ્ઠિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
Today I'm here to learn more from you after my very brief talk and uh, learn rather than answer questions too much, because you are more learned than in your own field than myself. So at this point of time, I would say we are in the right climate, and uh, in this right climate, uh, whether we are going to expect others to do things or what we can do to others.